એ ડોક્ટર સાહેબ, તમે મને ઓલી તાવની દવા આપી હતી ને, એ દવાથી તાવ તો આમ જો ચપટી વગાડતા વયો ગયો.
હા, તો?
પણ આ જીવ છે ને, એ જીવ બહુ મૂંઝાય છે ને ક્યાંય ગમતું નથી. એનું કંઈક કરો ને.
હા, તો ઉભા રહ્યો.
गोलमाल है भाई, सब गोलमाल है।
એમ ને? તો હું તમને હજી એક દવા દઉં છું, ઈ તમે ટાઈમ ટુ ટાઈમ લેવો ને તો ઈ વયો જાય.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
ઓય, ઓય, ઊભો રે, દવા તો લેતો જા. પણ આ દવા.
હા ભાઈ. હા હા, હે, હાલો.
તમારા એક કામમાં કોઈ દી શકનવારીઓ હાજો ન હોય.
એટલે હવે શું થયું ભાઈ?
મેં તમને ક્યાં મોકલ્યા હતા?
બકાલું લેવા.
મેં કીધું તું ને કે છેતરાયા વગર જોઈને લેજો.
અરે ભાઈ, બધું બકાલું બરાબર જોઈ અને ઈ જે વજન કરતા હતા ને એનાથી એક બે વસ્તુ વધારે લીધી છે. અને આ તમારો ઓલો મફતનો લીમડો અને કોથમીર લેવાનું નથી ભૂલ્યો. એમાં ક્યાં હું છેતરાઈ ગયો?
આ લ્યો આ તમારા લીંબુ, ભરો બટકા, બધા લીંબુ ખાટા છે.
હવે તમે જ કયો, આમાં કોણ છેતરાણું? એટલે ભાઈ, શું થયું? કેમ આમ બેઠી છો?
કાંઈ નહીં, આ માથામાં કાળી બળતરા આયેલી છે, જલ્દી કાંઈક કરો એમ.
અરે ભાઈ, ઘરમાં ઓલી દૂધી પડી છે ને, એ માથામાં બાંધ, એનાથી માથામાં ઠંડક વળશે. જા. એ ભગવાન, મેં તો કીધું હું થયું.
A few moments later.
એ ભાઈ, આ શું કર્યું?
सब क्या देखना पड़ रहा है?
એ, હમણાં જ તમે ન કીધું માથામાં દૂધી બાંધ?
એ ભાઈ, હાવ આમ ન હોય, હાવ આમ ન હોય. મેં તને માથામાં દૂધી બાંધવાનું કીધું તો ખમણી બાંધવાની હોય, આમ ન હોય.
તો ઊભા રહ્યો, હું હમણાં ખમણી લઈ આવું, તમે જ બાંધી.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
અય, સાંભળો તો, કાલે આપણે હોટલમાં જમવા નહોતા ગયા? એનું બિલ પડ્યું હોય તો આપો ને.
હવે એ બિલને તારે અત્યારે શું કરવું છે?
એ અમે શેરીમાં બાયું બધી બેઠી ગયું ને, તો ઓલા બાજુવાળા ભાભી રહ્યા ને, એને મેં કીધું અમે કાલ હોટલમાં જમવા ગયા હતા, તો કે હોય નહીં કોઈ દી કે. તો મેં કેટલું કીધું ને તો માનતા જ નથી. તો બિલ બતાવું.
હવે તારે એની પાસે મનાવીને શું કામ છે? પણ નો માને તો કાંઈ નહીં.
એ
આપો ને, એવું શું કરો છો?
મમ્મી, આપણે બિલ નથી દેખાડવું. આપણે ઓલા વાટકા ને ચમચી લીધા હતા ને ત્યાંથી, ઈ દેખાડી દેવાય. અને હા, આપણે ત્યાંથી હાલતા થયા ત્યારે ઓલું નેપકીન લીધું તું ને, ઈ દેખાડી દેજો.
ઈ વાત સાચી હો તારી. બતાવી દે.
હે ચોલટ્યાવ, હે ચોલટ્યાવ.
No, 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 no.
હવે ઘર ભેગી નો થાને ભાઈ.
ये सब क्या देखना पड़ रहा है?